Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે ભુજના ટાઉન હોલ ખાતે આવેલી બાબા સાહેબની પૂર્ણ કદની પ્રતિમાને કચ્છ કોંગ્રેસના આગેવાનોએ હારારોપણ કર્યું હતું અને કોંગ્રેસના અગ્રણીઓએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરને યાદ કરતા તેમની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું કે ભારતને આઝાદી મળ્યા બાદ દેશને દુનિયાનું સૌથી શ્રેષ્ઠ બંધારણ આપવા માટે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે બાબા સાહેબનું ઐતિહાસિક યોગદાન હતું. આજે એ બંધારણ થકી જ રાષ્ટ્ર અખંડ બની રહ્યું છે અને વિવિધતામાં પણ એકતાના દર્શન થઈ રહ્યા છે.
મહામાનવ ડૉક્ટર આંબેડકર સાહેબની નિર્વાણ દિવસ નિમિત્તે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમની વંદના કરી અને યાદ કરવામાં આવ્યા હતા. બાબા સાહેબ આઝાદી પછી જ્યારે કોંગ્રેસની સરકાર હતી, જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા, એમણે દેશના બંધારણની રચના કરવા માટે જે બંધારણ સભા બનાવી હતી એના બાબા સાહેબને અધ્યક્ષ બનાવ્યા હતા અને આખી દુનિયામાં સર્વોત્તમ બંધારણ ભારતનું બને એના માટેના જે પ્રયાસો બાબા સાહેબે કર્યા, દુનિયાના બધા બંધારણોમાંથી સારી બાબતોને લઈને જે ભારતનું બંધારણ બન્યું, એ બંધારણના લીધે આજે આપણો દેશ ટકેલો છે. કેમ કે આજે ગમે તેવા ફાસિસ્ટ સરમુખત્યાર લોકો સત્તા ઉપર બેસે તો પણ એમને આ બંધારણ ક્યાંક ને ક્યાંક અમુક કૃત્યો કરતા અટકાવી રહ્યો છે અને નાનામાં નાના માણસની રક્ષા કરી રહ્યો છે. એ બાબા સાહેબની દેન છે. એવી જ રીતે શોષિતો વંચિતો માટે જે બાબા સાહેબે અવાજ ઉઠાવ્યો, એમના માટે બંધારણમાં જે જોગવાઈઓ કરી છે એ જોગવાઈનો લોકો આજે પણ લાભ લઈ રહ્યા છે. એનાથી કેટલાય લોકોનું જીવન બદલી ગયું છે. બાબા સાહેબ ભારતના કાયદા મંત્રી હતા. ભારત રત્ન બાબા સાહેબને દેશે જરૂર યાદ કરવા જોઈએ.
Bureau report, Kabir news, Kutch.